બારેજા ધામમાં તમે ખૂંખાર મેલડી માતાને જો કોઈ માનતા માનતા હશો તો એ ચૂંદડી, નારિયેળ અને અગરબત્તીની હશે. તમારા ઘરના અંદર તમે કુળની દેવીની કોઈ પ્રસાદી કરતા હશો તો થાળી નારિયેળ કરતા હશો. તમે કોઈ મંદિરે જતા હશો ગોગા મહારાજના, તો એ જગ્યાએ તમે શ્રીફળની માનતા કે બાધા રાખતા હશો. પણ મિત્રો, જે વડોદરાના અંદર અનગઢ કરીને મસાણી મેલડી માતાનું મંદિર છે, એ સાનિધ્યના અંદર અલગ જ પ્રકારની માનતા માને છે લોકો. આ માનતા જાણીને તમે પણ ખરેખર ચોંકી જશો. તો આપણે વાત કરીએ કે તમે તમારા કુળની દેવીને જો થાળી નારિયેળ કરતા હશો તો આવીને આવી થાળી નારિયેળ તમે અનગઢના અંદર પણ આવીને મસાણી મેલડી માતાનું કરી શકો છો. પણ આ સાનિધ્યના અંદર આજે પણ લોકો બકરાની બલિ ચડાવે છે. ઘણા ખરા ભાવિ ભક્તો ત્યાં શરાબ પણ માતાજીને ચડાવતા હોય છે. અને સાથે સાથે આ સાનિધ્યના અંદર મહોણી મેલડી માતાને ગુલાબની પાંદડી વધુ પ્રિય છે. એટલે ઘણા ખરા ભાવિ ભક્તોના મોઢે અમે સાંભળ્યું કે આ સાનિધ્યના અંદર અમે જ્યારે આવીએ છીએ ત્યારે માતાજીને ગુલાબની માનતા રાખીએ છીએ. જો ખરા ભાવથી ગુલાબની માનતા રાખીએ તો આપણું ગમે તેવું કામ હોય એ થઈ જાય છે. મિત્રો, એવું હું નહીં, એવું ત્યાંના ભાવિ ભક્તોએ કીધું. અનગઢના અંદર મસાણી મેલડી માતાના પરચા તો હાજરા હજુર આજે પણ છે. એક ભાવિ ભક્ત જોડે મળવાનું થયું, એમને મેં પૂછ્યું કે તમે અહીંયા ક્યાંથી આવો છો અને કેટલા સમયથી આવો છો? ત્યારે એમને કીધું કે હું ભુજમાં રહું છું, હું ભુજથી સ્પેશિયલ મહોણી મેલડી માતાના દર્શને આવ્યો છું અને મારી માનતા હતી એટલે હું માનતા પૂરી કરવા આવ્યો. તો મિત્રો, એમને કઈ માનતા રાખી હતી? એમને ઘરના અંદર શેર માટીની ખોટ હતી. એમને મહોણી મેલડી માતાને પ્રાર્થના કરી. એક વખતે મને એમના સ્વમુખે કીધું કે હું ભુજથી આવું છું, મારા ઘરના અંદર શેર માટીની ખોટ હતી, તો મેં આ સાનિધ્યના અંદર આવીને માતાજીનો રમતો બકરાની માનતા માની, મારા ઘરના અંદર શેર માટીની ખોટ હતી એ પૂરી થઈ ગઈ. મિત્રો, એમને બીજી એવું વાત કરી કે આ સાનિધ્યના અંદર જો તમે માતાજીની મનગમતી વસ્તુ અર્પણ કરો છો તો તમારું કામ 100% થશે. અનગઢ મહોણી મેલડી માતાના સાનિધ્યના અંદર જો તમે માતાજીને મનગમતી વસ્તુ અર્પણ કરો છો તો તમારું કામ 100% થશે. તો મિત્રો, આપણે આપણા ઘરના અંદર કુળની દેવીને જેવી રીતે થાળી નારિયેળ અર્પણ કરીએ છીએ, આપણે આપણા ઘરના અંદર ગોગા મહારાજને શ્રીફળનું ભોગ લગાવતા હોઈએ, એવી જ રીતે અનગઢના અંદર મહોણી મેલડી માતાને પણ અલગ પ્રકારની પ્રસાદી થાય છે. આ સાનિધ્યના અંદર માતાજીને સુખડી પણ ચડે છે. આ સાનિધ્યના અંદર માતાજીને ઘણા ખરા લોકો રમતો બકરો મૂકી જાય છે. અનગઢના અંદર મહોણી મેલડી માતાના પરચા અને ચર્ચાની વાત તો ગામે ગામ છે. આજે લાખો ભાવિ ભક્તો દેશ વિદેશથી આ સાનિધ્યના અંદર આવે છે. પણ આજે આપણે જાણીએ કે મહોણી મેલડી માતાની સૌથી મનગમતી વસ્તુ લોકો કઈ ત્યાં ચડાવે છે, જેથી કરીને માતાજીના આશીર્વાદ એમના ઉપર બન્યા રહે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે તમે બારેજાના અંદર માતાજીની પ્રસાદી કરવા જાઓ તો ઘણા ખરા ભાવિ ભક્તો શ્રીફળ, ચુંદડી અને અગરબત્તી લઈ જાય છે. જો ઘણા ભાવિ ભક્તોનો ભાવ હોય તો માતાજીને કિલો પેડાની પ્રસાદી કરશે. ઘણા ખરા ભાવિ ભક્તો ઘરેથી જ કાંઈ બનાવીને લાવશે અને માતાજીને અર્પણ કરશે. પણ અનગઢના અંદર મહોણી મેલડી માતાને ગુલાબની પાંદડી ચડે છે. એક ભક્તે કીધું કે મારા ઘરના અંદર શેર માટીની ખોટ હતી, મેં મહોણી મેલડી માતાને એક રમતો બકરો અને ગુલાબની માનતા માની હતી. મિત્રો, એમનું કામ એટલું સરસ થઈ ગયું કે એમણે પોતે જ હસીને એમના મને જ કીધું કે આજે મને વિશ્વાસ નથી થતો કે આવું પણ કાર્ય થઈ શકે છે. એમના ઘરના અંદર દીકરાનો જન્મ થયો અને એ બહુ રાજીના રેડ થઈ ગયા. તો મિત્રો, તમે પણ અનગઢના અંદર જો મહોણી મેલડી માતાના દર્શન કરવા જતા હોય તો ગુલાબનું ફૂલ અવશ્ય લઈ જજો, જેથી કરીને માતાજીના આશીર્વાદ તમારા ઉપર બન્યા રહે. એનું એક જ કારણ છે કે મહોણી મેલડી માતાને મનગમતું ગુલાબ છે. એ સાનિધ્યના અંદર ગુલાબનું ફૂલ અર્પણ કરવાથી માતાજી રાજી થાય છે અને રાજી થઈને ભક્તને આશીર્વાદ આપે છે. તો આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી લખીને તમારો ભાવ વ્યક્ત કરજો. જય માતાજી, રાજી રહેજો.